ડભોઈ તાલુકામાં બાઈક અકસ્માતની ઘટનામાં એક યુવાનનું મોત નીપજ્યું. તાલુકાના વડજ તેન તલાવ કેનાલ પાસે બે બાઈક વચ્ચે અકસ્માત સર્જાતા એક યુવાનનું કરુણ મોત, ત્રણ યુવાનો ઈજાગ્રસ્ત. મરનાર યુવાન અશ્વિન રમણભાઈ વસાવા ઉંમર વર્ષ વીસ સિદ્ધપુર ગામનો રહેવાસી. મૃતકને પીએમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ તેમજ ઈજાગ્રસ્ત યુવાનોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. અકસ્માતના બનાવ અંગે ડભોઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ પોલીસમાંથી મળતી વિગત અનુસાર તાલુકાના વડજ અને તેન તલાવ કેનાલ પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા તાલુકાના સિદ્ધપુર ગામે રહેતા અશ્વિનભાઈ રમણભાઈ ઉંમર વર્ષ વીસ નાઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વિક્રમભાઈ કમલેશભાઈ રહેવાસી સિદ્ધપુર તથા બારિયા મુકેશભાઈ જયંતિભાઈ ગામ સોમપુર અને જીઆરડી જવાન જયેન્દ્રભાઈ સનાભાઈ બારિયા રહેવાસી સોમપુરા ત્રણેય ઈસમોને શરીરે નાની મોટી ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે ઘટનાની જાણ થતાં અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.